Hi guys, good morning, welcome to my vlog. તો હવે શિયાળો ચાલુ થઈ ગયો છે, તો હવે અહીંયા તો પાપડી બનાવવાની સિઝન ચાલુ થઈ ગઈ છે. તો તમને આજે બતાવીશ કે અમે લોકો પાપડી કેવી રીતે બનાવીએ છીએ. બહુ જ બધી પાપડી બનાવવાની છે, તો ચલો જોઈએ આગળ. તો અહીંયા ચૂલા ઉપર પાપડી માટે પાપડી પાણી ગરમ કરવા મૂકી દીધેલું છે અને એકદમ બોઇલ કરવાનું હોય છે. તો હવે પાપડી માટે લીલું લસણ લીલું લસણ અહીંયા કપાય છે અને પછી ધાણા બી કાપવાના છે. તો અહીંયા લસણ કપાઈ ગઈ છે. હવે આ ધાણા કાપવાના ચાલુ થઈ ગયા છે. જો ધાણા કપાઈ ગયા છે, કેટલા મસ્ત એકદમ ગ્રીન ગ્રીન, ને લસણ બી જોરદાર. તો અહીંયા અમે લોકોએ તીખા મરચાંની પેસ્ટ બનાવી દીધી છે. બહુ બધા મરચાં નાખવાના, કેમ કે તીખી તીખી પાપડી મસ્ત. આ છે પાપડ ખારો, પાપડ પાપડીના લોટમાં નાખવા માટે અજમો, પછી આ જીરું નાખવાનું છે એમાં. તો હવે આ જીરું અને અજમો પાણીમાં નાખ્યું છે. આ છે તીખી તીખી બળબડતી મરચાંની પેસ્ટ. પાપડી ખાઈએ એટલે ખાંસી આવી જ જોઈએ, આવી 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 જ.
ખાંસી આવી જાય એવું થાય છે તો.
ये है मिर्ची का पावर, मिर्ची मिर्ची। હવે જશે દેશ કા નમક, ટાટા નમક, નમક શમક નમક શમક ડાલ દેંગે રે. હવે જશે ધાણા ને લસણ પાપડ ખાડો. તો હવે બધું નાખીને હવે આને એકદમ ઉકાળવાનું છે, ઉકાળ ઉકાળ કરવાનું. હવે એને થોડું ઢાંકી દીધું છે. આ છે દળાયેલી કણકી, જેનાથી આપણે ખીચું બનાવવાનું છે.
હવે આવ્યું છે અસલી યુદ્ધ પાપડીના લોટનું.
તમે આપા
જો આ હવે નાખ્યો છે પાપડીનો લોટ, હરાઈ પાડ્યો.
પેલો એ લે લે.
હવે અસલી મહાયુદ્ધ. હવે આ બાહુબલી મંડ્યા છે હલાવવા માટે.
આશાબેન.
નાખવાનો હોય તો નાખવાનો. ના નાખો.
આશાબેન પ્રકાશભાઈ વસાવા.
બસ બસ.
તો બુડા જાય છે નીચે,
આટલે તમે વજન આપો આટલે.
નીચે અહીંયાથી વરાળ લાગે.
આ
ફેરવા લાગો ને. છે.
બહુ લાગે છે.
એક જણથી ના મેર પડે.
ચલો હવે
હા.
એ જણા
લગા કે
આનો એક તો આવ્યો ને. આ રહ્યું આ બાજુ. હે આ બાજુ. આમ ઊભું રાખવાનું. હા.
જોર લગા કે.
હઈ સો.
દબાઈ રાખો.
જો આટલી મહેનત થાય પાપડી ખાવામાં.
ચાલ વિમલ હફાઈ આપી લે બેટા, ચાલો બે જણા.
પકડવાની જરૂર જ નહીં.
હવે આ બે યોદ્ધા થાકી ગયા છે, એક આ ને એક આ. હવે નવા યોદ્ધા આયા છે મેદાનમાં.
પેલ બાજુ.
રાજપીપળાથી.
રાજપીપળાથી સ્પેશિયલ મંગાયા છે અમે.
દેશી ઘી વાળા.
એક મહારાષ્ટ્રીય આયા છે વિમલિયા.
એક આ વિમલ વાળા ભાભી છે.
હે હે.
બીજા બે યોદ્ધા થાય છે.
હાજે આવવાનો તો
ચલો. અલા, આ તો પકડવા આવ્યો લા.
ઓ પકડવા નહીં, ફેરવવાનું છે. છોકરીઓ વાળું કામ.
ચાલો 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 ફટાફટ.
ચલો ચલો, બીજા યોદ્ધા આયા છે લાલ ટી શર્ટ વાળા અમે સ્પેશિયલ.
મને ઊંધો આમને ભરાવાનો આપણે.
પોલીસ.
ક્લોકવાઇઝ.
એમ ના ભરાવાય.
ક્લોકવાઇઝ.
એમાં હું છે, બધી બાજુ ફેરવાય.
બોલ.
મને અવરું પડે છે, હાથ અઘરો પડે છે એટલે મને એમ
લે ચાલ, તને કે ભાઈ ફરે ચાલ.
આપણે આમનું
પકડ. ચાલ, કે બાજુ?
લે.
આમ.
લે બાબા.
ચાલ, તારા વાળી હું યાર, તું કે એ બાજુ.
જોજો કઈ મોઢામાં લોટ ચોટી જતો. જો આ આ અસલી મરઘીનો પાવર છે.
તો પેલું દેશી ચિકન સાવરમાં અંડા કરી, અંડા પુલાવ.
ઈંડા કડી વાલે, મચ્છી વાલે.
નહીં, મચ્છી નહીં, બિરયાની.
ચાલો.
ચલો.
કેવું લાગ્યું?
ચલો, હવે આ એક ત્રીજા એક આયા છે વેજીટેરિયન લોકો. જો આ. હટી જજો, હટી જજો. આટલી મહેનતથી પાપડી બને છે.
બસ બસ, હવે આ સાઈડ પર કરી દઈએ. હવે એકદમ ધારેથી આ
આ કાળું હરકે છે.
હા, માની યાર.
આને અમરોટી ચડાવાય એવું કહેવાય.
પગે છે ઓ.
નીચે કોરો લોટ હોય તો ખબર પડે. પેલું એ ડોલમાં હતું પાણી છે.
જો અહીં લાળા પડ્યા છે ને, ઉઘાડા પગે કોઈ ચાલતા ના, મહેરબાની કરીને. પેલા નીચે મૂકી દે ને બેટા. હા ચાલો.
આ ધુમાડો બહુ લાગે.
હવે ગુસ્તાવાળી ચાલુ થઈ છે.
મુક્કા.
લાય, અને જેની પર ગુસ્સો આવતો હોય એને યાદ કરી મુક્કામાં આવે અંદર.
ડોહા પર.
થોડું ઢીલો હોય ને તો સારું ફટફટ દબાવે.
આ વાત થવા દેવાનું હે ને.
ક્રેન મંગાવી પડે.
કેરીમાં જ ગાલ દે.
થેલી હોય એવી છે તો શું કરવાનું?
તો આવી રીતે પાપડીનો લોટ ગરમ ગરમ આવી રીતે કોથળા ઉપરથી ગુંદવાનો હોય છે. એને એકદમ સારી રીતે લમ્સ ના રહે એવી રીતે આમ ગુંદી કાઢવાનો હોય છે. જો આવી રીતે આ દેખાય ને એવી રીતે કરવાનું, એકદમ સ્મૂથ કરી દેવાનો. જે કરકરાપન હોય ને એ બધો જ કાઢી નાખવાનો હોય છે. પછી આને છે ને તો આ સાઈડ લુવા બને છે.
અમે આવા નાના નાના કામ કરવા માટે રાખ્યા છે.
તો આ સાઈડ મમ્મી અને દાદી લુવા બનાવે છે. તો આવી રીતે લુવા બનાવી બનાવીને રાખવાના ગરમ ગરમ.
हमें मत दिखाइए, कोई हमारे भूत जैसे से चेहरे को देख के भाग जाएंगे। ये हम पापड़ी बना रहे हैं, आपको लेनी है ऑर्डर दे सकते हैं, यहाँ बहुत लोग हैं।
बना के देना।
लिंक मिलेगी।
कितना मेहनत लगती है।
હા તો આપણે તો બધું વ્યવસ્થિત બનાવીએ.
મસાલા નહીં.
લઈ લઈ જા.
આ છોકરી બહુ કામ કરે છે આજે.
આજે એને આપણે મચ્છી ખવડાવીશું હે ને. નહીં ભાવતી મને. ના પણ ખાઈ દે, એ મચ્છી બનાવે ને ખાઈ ખાવી પડે મચ્છી.
તું મરઘી આમ.
નવા ખેલાડી આવી ગયા છે કટ મારીને વાળમાં.
પણ શેપ પણ એવા છે દેખો.
બહુ પાતળી.
આ કારીગર પાસે ઓર્ડર લેવો હોય તો સંપર્ક કરજો.
અહીંયા આગળ ભાઈ છે પતરા ની તેમાં અહીંયા જ રાખતું. એ બહુ દળ ઉડે છે, મને ગમતું નહીં. નાને પોતું નહીં કરી દો એટલે તો ઘર પણ પોતું નહીં કર્યું.
સવારે વાળી કરવું જોઈએ.
હાય, ગુડ મોર્નિંગ. તો આજે વ્લોગની શરૂઆત કરીએ છીએ ચૂલા પર રોટલી બનાવવાથી. તો તમને દેખાડું અમે કેવી રીતે ચૂલા પર રોટલી બનાવીએ છીએ. શું કહેવાય, કલેડી.
બચુભાઈ, પાપડી ઉપર છે છે એવું તો.
તો રોટલી બધી બની ગઈ છે અને હજુ બી પાપડી પ્રકરણ પત્યું નથી, તો ચલો હવે પાપડી બનાવવા જઈએ. અમારું પાપડી પ્રકરણ હજી ચાલુ છે. જો આવી રહ્યું પાપડીનો લોટ.
ઓકલો ક્યારે આવશે ને?
લોટને મુક્કાવાળી કરે છે.
મને યાદ નહીં આવતું.
તો આવી રીતે આ પાપડી સુકાઈ ગઈ છે.
હા,
તો પાપડી બની ગઈ છે, તો હવે પાપડી લોટ ખાવાનું ચાલુ કર્યો છે. હા, બચુ કાકા ખાલી મહેનત કરે છે, બીજા બધા પાપડી લોટ ખાય છે. તો હવે આની સાથે વિડીયો એન્ડ કરે છે. અમે લોકો લોટ એન્જોય કરી લઈએ. તો અહીંયા પાપડી શેકીને ડેમો બી કરી લઈએ છીએ. જો ચૂલા ઉપર શેકેલી પાપડીને.